નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સર્જાતા ભારે વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. અનેક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આગામી 48 કલાક હજુ પણ ભારે હોવાની આગાહી કરી છે. તેમના મતે વરસાદી સિસ્ટમનો ઘેરાવો થવાના પગલે રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. આજે આ સિસ્ટમની અસર કચ્છ ઉપર વધારે થશે તેવી શક્યતા વ્યક્ત કરી છે, જેને પગલે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. પરંતુ સૌથી વધુ કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. તો આ તરફ પાટણ અને બનાસકાંઠામાં પણ મધ્યમ વરસાદનું અનુમાન સેવાઈ રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોના 80 કિમીની ઝડપે પવન ફૂંકાવવાની આગાહી છે. 3 દિવસ બાદ વર્તમાન વરસાદી સિસ્ટમ કચ્છ ઉપરથી પાકિસ્તાન તરફ ફંટાશે, જેને કારણે પાકિસ્તાન તરફ જશે તોફાની વરસાદ. ભારે વરસાદ પાકિસ્તાનને કરી શકે છે ખેદાન મેદાન, તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ફરીથી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાશે. આગામી 5થી 6 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની પ્રબળ સંભાવના છે. 1-5 સપ્ટેમ્બર સુધી ગુજરાતના સમગ્ર ભાગોમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ સાથે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે.